રાદંપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે આવેલ જમીન સંપાદન ખાતે બનાસકાંઠાના વાવ સુઈગામ થરાદ તાલુકાના ખેડૂતોએ ચૌદ વર્ષથી નર્મદા કેનાલ બનાવી જમીન સંપાદન થયું હોય પરંતુ ખેડૂતોને વળતર ન મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે ભૂખ હડતાળ પર બેઠી આવેદન પત્ર આપી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે બનાસકાંઠાના થરાદ વાવ અને સુઈગામ તાલુકાના સો ગામના ખેડૂતો પાત્રીસો જેવા ખેડૂતોને ચૌદ વર્ષ પહેલા નર્મદા નિગમની કેનાલ પસાર થતા જમીન સંપાદન કરવામાં આવી હતી પરંતુ આ દિન સુધી વળતર ન ચૂકવાતા ખેડૂતો દ્વારા રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે આવેદન પત્ર આપી ભૂખ હડતાલ પર બેઠા હતા બે હજાર અગિયારમાં જમીન સંપાદન થઈ હોય આ દિન સુધી ખેડૂતોએ વળતર ના મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો તાત્કાલિક ધોરણે વળતર આપવાની માંગ સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે અને નર્મદા નિગમના અધિકારી દ્વારા ટૂંક સમયમાં વળતર આપી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ સુઈગામ તાલુકાના પોત્રીસો ખેડૂતોની જમીન નર્મદા કેનાલ યોજનામાં સંપાદન કરી લઈ લીધેલી જેનું વળતર આપેલું નહીં એવોર્ડ કરીને આજ રોજ અમે ખેડૂતો ભૂખ હડતાલ ઉપર વળતર લેવા માટે બેઠેલા છીએ અમારા વીસ ગામના કલેક્ટર બનાસકાંઠાએ ડીએલપીસી નક્કી કરી ભાવ નક્કી કરેલ છે તેમ છતોએ અમને એવોર્ડ કરી વળતર ચૂકવતા ના હોવાથી અમે આજ રોજ ભૂખડતાલ ઉપર બેઠેલા છીએ ખેડૂતો સાથે જો અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે ભાઈ આ મહિનાની અંદર તમારા એવોર્ડ જાહેર થઈ જશે જો અમારા એવોર્ડ જાહેર નહીં થાય તો અમે ફરીથી આ જ કચેરી ઉપર ભૂખડતાલ ઉપર બેસવાના છીએ એવી રજૂઆત લેખિતમાં આપી છે અને મૌખિકે કરી છે પટેલ પિયુષ કુમાર મહેસાણા એડવોકેટ ગામના ખેડૂત ચૌદ વર્ષથી કેનાલ સરકારે ચાલુ કરી છે અત્યાર સુધી અને અમે વલખા મારી મારીને મરી ગયા છે ખેડૂત પણ હજી સુધી પૈસા આપતા નથી અને કલેક્ટર સાહેબે જે અમારા ભાવ નક્કી કર્યા છે એના હિસાબથી અમને સાહેબે એન્જિનિયર સાહેબે એમ કીધું છે કે પંદર દિવસમાં તમને પૈસા મળી જાય એ પૈસા મળે તો સાહેબનો આભાર અને ન મળે તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે પોલીસ આવે છે એવા સમાચાર અમને મળ્યા તો સરકાર અમને શું ડરાવવા ખેડૂતો ડરાવવા માંગે છે અમે ભૂખ કમે બેઠીએ અમે ખુદે અમારા ખેતરના બ બે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે પાણી ઊંચું આવી ગયું છે પ્લાસ્ટર ની અંદર પોતું મારવાની જરૂર નથી ઉપર પાણી આવી ગયું છે તો સરકારનું ધ્યાન કેમ જતું નથી સરકારને વિચારવું જોઈએ ખેડૂત છે ખેડૂત જગતનો તાજ છે તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી વિનમ્ર વિનંતી શંકરભાઈ ચૌધરીને કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે તમે મહેરબાની કરી અને અમારું સાંભળો જય જવાન જય કિસાન પહાડજી બારોટ શેરાવ થરાદ તાલુકો રાધનપુર ખાતે અમે વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ છેલ્લા ચૌદ વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે છતાં મને વળતર મળ્યું નથી જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજે અમે ભૂલ હડતાલ ઉપર બેઠા છીએ

અમારા નીકળી માટે સુધી કોઈ થયા નથી અને અમારા ડીસી ભાવ નક્કી થઈ ગયા છે છતાં પણ હજી એવોર્ડ ડિક્લેર કરવામાં અધિકારીઓ આના કરે છે અને આ સાહેબ છે સાહેબ અધિક્ષક એ સાહેબે એમ કીધું છે કે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદરના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચુકવણું થઈ જશે તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે અને જો ન કરી આપે તો ચૌદ દિવસ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ભૂખડતાળ ઉપર ઉતરવાના છીએ જ્યાં સુધી અમને ચૂકવણું નહીં મળે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી સોમલભાઈ પટેલ આકોલી ખેડૂતો અહીંયા અમારી ઓફિસે આવ્યા છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમને જેટલું બને એટલું જ સ્પીડથી વળતર ચૂકવી દો આજે આવ્યા છે એમને અમને આવેદન પત્ર આપ્યું છે અમે અમને રજૂઆત સાંભળી છે અને અમે અમને એવી પાંહેદરી આપી છે કે એમના બી જેટલા બી કેસ હતા એ કેસના નવ્વાણું ટકા કેસો ઓલરેડી સ્ટ્રીમ લાઈનમાં કરાવી દીધા છે જાહેરનામા પણ થઈ ગયા છે વિસેક ફાઇલના તો એક્ચુલી અમે એની કિંમત પણ ડીએલપીસી નક્કી કરી દીધી છે અને અમે આ મહિનાના અંત સુધીમાં જે લોકોને ડીએલપીસસી થઈ ગઈ છે એમના એવોર્ડ પણ જાહેર કરી દીધું હા એ ભી મંડુરી ખાસ જમીન સંપન્ન નથી કરી રાજપુર પાટણ